અરવલ્લી જીલ્લામાં મેઘરાજા મનમુખી વરસ્યા. મોડાસા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ. મોડાસા, ગાંજણ, સરડોઈમાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે પવન અને ગાજવીજ સાથે વરસ્યો ધોધમાર વરસાદ. મોડાસા શહેરના ચાર રસ્તા સહિત નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી. વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં પ્રસરી જવા પામી ઠંડક. તો ભારે વરસાદને લઈને સુકાતા ખેતી પાકને મળ્યું નવું જીવતદાન.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.